જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે શ્રી શિવ માનસ પૂજા શ્રવણ કરીશું. પ્રથમ શિવ માનસ પૂજા વિશે હું તમને સમજૂતી આપું છું. શિવ માનસ પૂજા એ ભગવાન શિવને સમર્પિત પ્રાર્થના છે. માનસ શબ્દનો અર્થ માનસિક અથવા મનનું થાય છે અને પૂજા એ પૂજાની ક્રિયાને દર્શાવે છે. તે માનસિક પૂજાનું એક સ્વરૂપ છે. કોઈપણ ભૌતિક વસ્તુઓ અથવા પ્રસાદ વિના સામાન્ય રીતે પૂજાના ભૌતિક સ્વરૂપમાં આપણે દીવો પ્રગટાવીને પૂજા કરીએ છીએ, મંત્રોનો જાપ કરીએ છીએ, ફૂલો, અન્નકૂટ વગેરે અર્પણ કરીએ છીએ. માનસ પૂજામાં દરેક વસ્તુ દેવતાનું ધ્યાન કરીને કાલ્પનિક ઘટકો સાથે કરવામાં આવે છે. તે ગાઢ સંબંધ બાંધવામાં મદદ કરે છે. પૂજાનું માનસિક સ્વરૂપ એ કોઈપણ વ્યક્તિગત દેવતા પ્રત્યે પ્રેમાળ ભક્તિ પર કેન્દ્રિત એક આધ્યાત્મિક પ્રથા છે, જે ભક્તિ યોગ હેઠળ આવે છે. આ પણ ધ્યાનનું એક સ્વરૂપ છે. તે મનમાં એકાગ્રતા અને સ્થિરતા બનાવવામાં મદદ કરે છે. શિવ માનસ પૂજાના ગીતો આદિ શંકરાચાર્ય દ્વારા આઠમી સદીમાં રચવામાં આવ્યા છે. જો તમે આ સ્તોત્રનો અર્થ સમજો છો તો તમે આ સ્તોત્રની રચના કરતી વખતે શંકરાચાર્યની સંપૂર્ણ શિખર ભક્તિની સ્થિતિની કલ્પના કરી શકો છો. શિવ માનસ પૂજાના ફાયદા અપાર છે. જો તે યોગ્ય રીતે કરવામાં આવે તો પૂજાનું માનસિક સ્વરૂપ વધુ શક્તિશાળી છે. આ વિધિનો નિયમિત અભ્યાસ મનને સ્થિર અને કેન્દ્રિત બનાવશે. એવું માનવામાં આવે છે કે શિવ માનસ પૂજા સ્તોત્રને ભક્તિ સાથે ગાવાથી ભક્તની દરેક મનોકામના પૂર્ણ થાય છે. શિવ માનસ પૂજાનો જાપ કરવો અને મનમાં તેના અર્થ પર ધ્યાન કરવું એ ભગવાન શિવનું આહ્વાન કરવાની એક શક્તિશાળી રીત છે. આ શ્રી શિવ માનસ પૂજા આજના વિડીયોમાં મેં સંસ્કૃત અને ગુજરાતી બંને ભાષામાં લખાણ સાથે આપ્યું છે, પરંતુ આપણે ગુજરાતી ભાષામાં શ્રવણ કરીશું. તો હવે આપણે શરૂ કરીએ શ્રી શિવ માનસ પૂજા. તો દરેક ભક્તો બોલો harharmahadev. હું એવી ભાવના કરું છું કે હે દયાળુ પશુપતિ દેવ, સંપૂર્ણ રત્નોથી નિર્મિત આ સિંહાસન પર આપ વિરાજમાન થાઓ. હિમાલયના શીતળ જળથી હું આપને સ્નાન કરાવું છું. સ્થાન ઉપરાંત રત્નજડિત દિવ્ય વસ્ત્ર આપને અર્પિત કરું છું. કેસર કસ્તુરીથી બનાવેલ ચંદનના તિલક આપના અંગો પર લગાવું છું. જુહી, ચંપા, બિલ્વપત્ર આદિની પુષ્પાંજલિ આપને સમર્પિત હો. બધા પ્રકારના સુગંધિત ધૂપ અને દીપક માનસિક રૂપે આપને દર્શિત કરી રહ્યો છું. આપ કૃપયા ગ્રહણ કરો.
હું એ નવીન સ્વર્ણપાત્ર કે જેમાં વિવિધ પ્રકારના રત્નો જડિત છે, ખીર, દૂધ અને દહીં સહિત પાંચ પ્રકારના સ્વાદવાળા વ્યંજનની સાથે કદલી ફળ, શરબત, શાક, કપૂરથી સુવાસિત અને સ્વચ્છ કરેલ મૃદુ જળ તેમજ તાંબુલ આપને માનસિક ભાવો દ્વારા બનાવી પ્રસ્તુત કરું છું. હે કલ્યાણ કરનાર, મારી આ ભાવનાનો સ્વીકાર કરો. હે ભગવાન, આપના ઉપર છત્ર લગાવી ચંવર અને મંદ પવન નાખું છું. નિર્મળ દર્પણ જેમાં આપના સ્વરૂપ સુંદરતમ અને ભવ્ય દેખાય છે એ પ્રસ્તુત કરું છું. વીણા, ભેરી, મૃદંગ, દુંદુભી આદિની મધુર ધ્વનિઓ આપની પ્રસન્નતા માટે કરવામાં આવી રહી છે. સ્તુતિ ગાયન, આપનું પ્રિય નૃત્ય કરી હું આપને સાષ્ટાંગ પ્રણામ કરતા સંકલ્પ રૂપથી આપને સમર્પિત કરી રહ્યો છું. પ્રભુ, મારી આ વિવિધ પ્રકારની સ્તુતિ પૂજા કૃપયા ગ્રહણ કરો. હે શંકરજી, મારી આત્મા આપ છો, મારી બુદ્ધિ આપની શક્તિ પાર્વતીજી છે, મારા પ્રાણ આપના ગણ છે, મારું આ પંચભૌતિક શરીર આપનું મંદિર છે. સંપૂર્ણ વિષય ભોગની રચના આપની જ પૂજા છે. હું જે નિંદ્રા લઉં છું તે આપની ધ્યાન સમાધિ છે. મારું ચાલવું ફરવું આપની પરિક્રમા છે. મારી વાણીથી નીકળેલ પ્રત્યેક ઉચ્ચારણ આપના જ સ્તોત્ર અને મંત્ર છે. આ પ્રકારે હું આપનો ભક્ત જે કોઈ કર્મ કરું છું તે આપની આરાધના જ છે. પ્રભુ, હે પરમેશ્વર, હું એ હાથ, પગ, વાણી, શરીર, કર્મ, કર્ણ, નેત્ર અથવા મન દ્વારા જે કોઈ પણ અપરાધ કર્યા છે, વિહિત હોય કે અવિહિત, એ બધા પર આપની ક્ષમાપૂર્ણ દ્રષ્ટિ પ્રદાન કરો. હે કરુણાસાગર ભોળા ભંડારી શ્રી મહાદેવજી, આપની જય હો, જય હો, જય હો. શ્રી શિવ માનસ પૂજા સંપૂર્ણ. આ સુંદર ભાવાત્મક સ્તુતિ દ્વારા આપણે માનસિક શાંતિ તથા ઈશ્વરની કૃપા સાથે કોઈ પણ સાધન, સહાયક વિધિ વગર ભગવાન સદાશિવની પૂજા સંપન્ન કરી શકીએ છીએ. માનસિક પૂજા શાસ્ત્રોમાં શ્રેષ્ઠતમ પૂજાના રૂપમાં વર્ણિત છે. ભૌતિક પૂજાનો ઉદ્દેશ્ય પણ માનસિક રૂપથી ઈશ્વરની સાનિધ્યમાં થવી જ જોઈએ. આ શિવ માનસ પૂજાની રચના આપણા માટે આદિ ગુરુની કૃપાથી દિવ્ય સાક્ષાત પ્રસાદી જ છે. આવશ્યકતા ફક્ત આ પ્રસાદીને નિરંતર ગ્રહણ કરતા રહેવાની છે. તો તમારે નિત્ય આ પાઠ કરવો જોઈએ. જો તમે નિત્ય આ પાઠ ન કરી શકો તો શંભુ ભોળાનાથના પ્રિય એવા સોમવારે તમારે ખાસ આ પાઠ કરવો જોઈએ. તમને આ વિડીયો અને પાઠ પસંદ પડ્યો હોય અને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા બધા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ શ્રવણ કરી શકે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, harharmahadev. કોમેન્ટમાં harharmahadev જરૂરથી લખજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.